ખાધું છે ને? ઊંઘ આવતી નથી કેતો.
હું કરો હજી તો હું હું છે?
હે, હું કરે છે?
હું છે?
આ કલાકથી ગેસ આગળ હું કરીશ તું?
શેપ કરીએ છીએ, શેપ હું કરીએ છીએ તે?
સાબા તો મેલ કોક પીએ.
આમાં હેડા હુડક પણ આમાં કોને શામેલ્યો?
પણ તારે શું લાવવું છે? લાવવું છે મારે છોડી મને સા મેલી મને પણ તને કહું એટલું કર કે વધારે નોકરા કરે છે.
ઉવા થોડું થોડું જોઈએ તે પૈસા લાવતો ના.
કાકા, હું આવી ગયો.
નથી આવ્યો.
મારા ભાઈબંધના ઘેર ગયો તો.
અલ્યા, તને ખબર નહીં પડતી રાતના રખડાને જોન છો?
શું જોત બેટા?
ભાઈબંધના ઘેર ગયો તો.
હા બેટા, સાટ તું
મોટો સલાયો છે છોકરાને તો.
તી તી સલાયો તી બુઢાવાને.
આ તમારા જેવો છોકરો તમે તમારા માથે સડાયો.
છોકરો તી બકા જેમ કોકો તું વાળી વાર લઈને તૈયાર થઈ જા ગમે ત્યારે.
ના, છોકરો તમારો ડાયો છોકરા બધા રોય એટલે મેં તમે પણ લારી બે.
આવો સડાય મુઢા, એક દાડો તને ટૂંપો આલશે આ છોકરો તારો, ખબર રાખજે તું.
એમ બેટા, ખાવાનું ખાઈને આવ્યો? ખાવાનું છે?
જા, લાડવા બનાસ મોય ખા તું જા.
ખાઈને આવ્યો.
ખાઈને આવ્યો. હારું એ કયા શોક મજૂરી જા, મજૂરી ગયડા
બે હેમત ઉભો થા, પાણી લાહે, ઉઠ.
ફોફા ગયડા.
અલ્યા અલ્યા, હું છું લે?
બેટા, અરે બેટા જો છું બેટા, એ બેટા, અરે મારા બેટા, અરે રે મારા બેટા તો થઈ ગયો.
અલ્યા અલ્યા, એ અલ્યા, હું છું? અલ્યા લે, હું છું સવારનું?
એ બેટા, આ બેટા નું થયું.
પાણી લાય, પાણી લાય જા.
અરે
અરે ઓય ઓય, ડોળા ફોડ તારા નુકરી.
મારા બેટા નું થઈ ગયું છે.
અલે
મારા બેટાને ફોન કરો કે દવાખાના લઈ જાય. પોણી પોણી પમા બેટા તારું ફોન કરજો ગાડી વાળાને.
પાવું નથી. લ્યા, ઊભી રાખ લે, લોટો મેલ, ફોન કરું છું ગાડી વાળા કોકને.
આપણે ડોળા કરેલા ફોન કર કે ગાડી વાળાને.
શાંતિ રાખ ને, કેમ ને મેલું તને એક.
અરે અરે, મારતા ગયડો જેમ ગયડો થાય છે ને એમ ગયડો થાય.
આ બધો તારો જ કામ છે. રાતના જોન ચો ફરે છે ને મોડા મોડા સુધી, એમાં બધું શું છે?
એ ગતિ તે મોટો સલાયો, એ મોટો સલાયો ઉપર છે.
તારો જ કામ છે બધા, તારો જ.
એ
બધા બધા નકર મેલું જ બીજી હમણાં. હેટ
તે ગાડી વાળાને ફોન કર કે તારો
બંદા, તારા જ કામ છે બધો.
ગાડી વાળાને ફોન કર.
બંદા, કરું ફોન, બોલજે મત, નકર જીભડી ન હોય હમણાં.
ચિયા મારે ચિયાનો છું બેટા, બોલ કે
આટલી વાર તો નથી માનતી ને, મારો છીયો મારો છીયો કરે એમ લે.
બેટો, બેટો કોક. એ બેટા, બેટા, એ બેટા, અરે બેટા બોલતો છે એમ ના એ ગયડા.
બંધ થાકે, ઉભી રાખ, બોલવા દે ફોનમાં. હલો,
મારે તો ગયડો એ મને ગોતતો ના હો.
અલા ગણપતભાઈ,
માર બેટો બીમાર થઈ ગયો છે.
શું હતા? અલા થોડું કોમ હતું ભાઈ ગાડીનું, મારા છોકરો બીમાર થયો છે સુબાનો કહો તે દવાખાને લઈ જાઓ તો હું શું કરું? હું બહાર જાશો? શું જાશો? તો તમે આવ્યો કેમ છે ના?
એ ડોહા કોઈ તૈયાર છો?
એટલે ઊભી રાખ, નહીં આવ્યો કો તમે? અલે યાર, આવ્યો તો થોડું સારું હતું યાર, જરૂર પડી અર્જન્ટ, મારે શું કરું કહો?
બેટા હેડ છે, આપણા તો બે જણા હેડતા દવાખાને જાય હેડ.
નહીં આવીએ કો? સારું હેડો, હું પેલા મગલાને ફોન કરું હેડો.
બેટા ઉભો થજે, હેડતો તો તારી આપણે દવાખાના ગયો.
પેલો ગાડી વાળો ના પાડે બહાર છે શું કરીએ અમે કહેજે તારા વાત.
આમાં હું કરશો તો હેડો હેડ.
ઉભી રહે, બીજાને ફોન કરું છું.
હેડો હેડતો જાય તેડી લ્યો.
અરે ઉભી રહે કે આ વખતે શેવો છે એમ કહીને હું ઉપાડું અને આવવાનું.
તે તો મામી જીન ગોળ ખવડાવ્યું છે, મફત નથી વાકર્યો.
ઉભી રહે, બંધ થાક. અલા મગન, શેમ કહે ભાઈ તું યા હારીમ નાહી ગયો? અલા આય કે ભાઈ મારે કોમ છે યાર, કોઈ બીજો વાત મોકલ તારો ઓળખાણમાં કોઈ નથી કોઈ.
ભાઈ આવો મારશી બીમાર થઈ ગયો છે, ઓય લાવજો ઓય લાવ.
અલ્યા લે તું કહેજે લે બોલ.
ભાઈ શું શું?
હા હરીમ જ્યાં છે.
અરે અરે મારશી બીમાર થઈ ગયો છે, હેડો ભાઈ, તમારે જે ભાડું થતું હોય એમ આલી દે. અરે ભાઈ આવક રાતના 11 વાગી ગયા છે, મારશી બહુ બીમાર થઈ ગયો છે. બેઠજો તો કોઈ કોન્ટેક્ટ થાય તો કરો થાય ને, ના આવી ગયા હોય તો
હું કીધું આને
મારું કે કોઈ કોન્ટેક્ટ થાય તો કરું જ કે હું કે તમારી રીતે લઈ જાઓ.
તો ઉભી રહે ભાઈ, તું અનાકન બે અને હું ગામ વાળાને બધાને લેતા આવું બરાબર?
હા એક શેમ
આપણા ઘરના બધા હિયન લેતા આવું હું એકો કરશે આઈને બરાબર કા?
ઓવા આપણા તમાર ભાઈને લાવજો, તમારે તો રેહણું છે ને વળી.
એને હું ના બોલાવું કદી કાળ મુઢા નહીં ના બોલાવ કદી, હું એને તો થોડો બોલાવતો હું.
શેમ ના બોલાવો? બોલાવવો પડે ભાઈને તો.
હું પેલા સાહેબને બોલાવીને આવું, ઊભી રહો તું બે, હું આવું હાલત.
હારું ઉપર ઓય આવજે ઓય. શેમ ભાઈને ના પાડે છે?
અરે કાળ મુઢા ના બોલાવ કદી, બંધ બંધ થા, તને ખબર ના પડે અમારા ભયાની વાત નહીં, બંધ થઈ જા, હું આવું હાલ બોલાય, ઊભી રહે.
ઉપર જ જા. બેટા.
શાબા, આપણા જાતે મજા આવી છે.
હા બોલો. હા, જબ્બર મજા આવી બહુ ખાવાની.
બહુ તો તમે મારા હાથી ભલા જ બી આવો તો ખવડાય છે ભત્રીજા.
સાચી વાત છે કાકા.
હા, કાયમી આવું કરો છો?
અમે ભત્રીજો બે અમારો તો ધંધો થશે.
હા, અમે કાયમી
હા, એવું છે તો અમન કાયમી લઈ જ જવાના છે.
હા, આ તમારો છોકરો ઘટીયો ધરાય છે, પૂછો.
હા, મારો છોકરો એ આજ તો કે મજા આવી ગઈ બાપા.
મજા આવી જ જાય કે એ તો અમે બે હોય એક બધા જ આવી જાય.
તાને તો અમે કાયમી અમારે તમારે હાથે જ આપવું છે તાને.
એવું છે, આઈ જાન બિંદાસ થી.
હા, તાર અમે કાયમી કહેજો, અમે આવી જાઓ.
કાલે એક જગ્યાએ ઓર્ડર છે,
ફોન કરીએ એટલે આવી જાજો પાછા.
હા, તાર અમને બોલાવજો, અમે છોકરાને બે આવી જાઓ.
હવે છે ફોન કરીએ એટલે આવી જાજો.
હા, સારું.
પેલી વાત કરજો ભત્રીજા.
અલે સાહેબ,
હા, આવો ભાઈ આવો.
અલ્યા ભાઈ હું
ઓહો હો હો હો, અડધી
ઓહો હો હો,
ઓમ
રાતના કરશન
અડધી
બે
પાછો
રાતે ક્યાંથી આયા?
ઓમ બે બેહવા દેજે.
બેહો બેહો બેહો.
ઓહો ઓ કરશનભાઈ આવો.
બસ શાંતિ.
તો
શું હતું ભાઈ કો?
આવો,
કરશનભાઈ શાંતિ?
હાઉ.
આવો, રામ રામ.
સોથી અડધી રાતના ભૂલા પડ્યા.
ક્યાંથી આયા?
અલ્યા ભાઈ હું ના આવું અડધી રાતે યાર.
શ્યામ
કેમ હું છું?
અરે ડોહી નથી કાઢ્યો.
ડોહી કાઢી મૂછ્યા તો.
તાને કને કાઢી મેલ્યા?
અરે ખાઈને ડોહીને બે જણા વાતો કરતા હતા અમે તો,
હા
હા,
અને છોકરો શોખસી આવ્યો રખડીને અને મેં કીધું મોસામાં બેઠો કે ઘણી વાર.
હા, હા
હા,
અને કીધું પાણી આલજે, અને એ તો હેઠો પડ્યો એટલી વારમાં.
હા,
તે દવાખાને લઈ જા કે ના?
એવું થયું.
અરે કોઈ ગાડી વાળા તૈયાર છે ના?
એટલે ભલા આદમી, તમે હોય હું ખોલો દવાખાને લઈ જાઓ કે
અલ્યા ભાઈ, પણ કોઈ ગાડી વાળા તૈયાર નહીં. એક કે પેલો કે બહાર છું ને પેલો મગલો કે હું હારી નાહી ગયો, હું કરું કહો?
તે બાઈક હું હળગાવા ઊભું કરીને રાખ્યું છે.
પણ પેટ્રોલ થઈ રહ્યું છે મેં હવારનું, શું કરું હું?
અને આ ગાડું તારું ફોડવા રાખો છો
પણ હું શું કરું, થઈ રહ્યું છે, હું શું કરું કહો? અને આપણા આવા ગાડીઓ પાછી બે બીજી કોઈ ગાડીઓ છે ના
તે
એ વાત સાચી.
તાને પછી
વર્ધીન નાહી ગયેલા હતા.
તે ફેર પડ્યો કે ના પડ્યો?
કોઈ છું ના. એમની મેં તો પાણી સોટ્યું, બધું કર્યું, પણ કોઈ છે જ નહીં.
તે ઈ કોણ છે હાલ?
ડોહી બેઠી છે તો છોકરા કને. હું સાહેબને બોલાવા આવ્યો પણ અને પછી તવા ના પડે, પણ તમે વળી ભેગા થઈ ગયા હોય.
ભત્રીજા,
કાકા.
ઓમાય કેસ આવ્યો છે સોલીનો હશો.
હવ.
આજની મજૂરી ની હરી જા.
પણ આ તો આપણા વાહના છે.
આમાં ના ધંધામ ચલો ના રખાય.
છોલી નાખે.
આવ
તો જે થતું હોય લેવું પડે ભલા.
હું કહું છું વાત કહું, ઉભા રહો કે યાર, અમારા તો બે પ્રશ્ન વાત.
હા, પણ તમે એટલે પણ કેટલી વાર તો કોક સાહેબ ઉતાવળ છે આપણે.
હું એક ગપ્પુ મારી દઉં કે અમે દેવનું દેખાય છે એમ કરી.
એ ભાઈ જે હોય તમારે ખુલાસો કરી દે, તમારે મોડું થાય ના ભાઈ,
માર દે.
હું કહું છું,
છોકરો બીમાર છે.
હા હા બોલો.
મને દેવનું દુઃખ લાગી રહ્યું છે. મો
અલ્યા ભાઈ, જે હોય તમે આવી નક્કી કરો જે હોય તાને.
હા હેડજો, તમે જે તમારે થતું હોય તો હું હોભળ્યો
અલ્યા ભાઈ, મારા છોકરાનો જીવ જાય છે, તમે જલ્દી હેડજો બધા યાર.
ના ભત્રીજા, મને દેખાય રહ્યું છે ઉપર.
દેખાય.
હોભળ્યો ભુવાજી.
જે દેખાય ભાઈ, અમે તો ભુવન માનું છું હું તો, પણ તમે હેડજો ફટલે.
એ ભુવાજી, જે થતું હોય તો હું કોઈ આવજો ભરવા લે હેડો.
સાહેબ તમે હેડજો ભાઈ, હેડજો ફટલે હેડજો
લે હેડજો તન.
અમારે હમું આવે કે ભેગું અમારા છોકરાને બધો
હેડજો ભાઈ. મારે આ તો યાર છોકરાની જિંદગીનો સવાલ છે આ તો યાર મારે.
ના ના હેડો, આવા કોમમાં તમે તૈયાર જ રહીએ છીએ. ચમ ભત્રીજા?
અલ્યા ભાઈ હેડજો ફટલે, હેડો
હા, અમે તો તૈયાર જ.
હા,
જલ્દી યાર તાણ.
બેટા,
પણ હું છું છોકરાને.
અરે તમે જોજો આવીને યાર.
એ બેટા, અરે બેટા,
આ જુઓ,
એ કંકુમાં સાઈડમાં રોકે.
આ જુઓ,
આવો આવો આવો.
હું છું તે છોકરાને.
બીમાર થઈ ગયું છે મેં તો રાતનું ખાવાનું
એ ડોહી
આ ના કીધું મેં
ખાધું ના.
આમ જોવા લેજો, મોસમ શકું જવાનું
અશુબાનું છું એ તાને.
ભત્રીજા,
કોક દેવનું દુઃખ ના લાગતું કાકા?
કેસ તો મોટો છે, હલવા નહીં થતું કે
મોટો છે. એટલે પર જોઈ જાય.
તે ખાધું ના હકું. જોરથી બોલ કે બહુ વધારે ખાઈ ગયો.
બહુ વધારે પડે કાકા.
અલ્યા એને કોક શું છે, રખડી ચોકસી આવે છે ત્યાં અશુબાનો.
ના, વખત થઈ જાય આમાં ભાઈ બંને.
અશુબાનો ભય પડ્યો છે.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
વખત થઈ જ જાય.
ભો મો છો તમે?
હા ભાઈ તમે બોલો યાર,
તો ભુવાજી કે હવે થઈ ગયા
બોલો ને. ઉઠ ઉઠ
કાકા, એ કાકા, બેટા બે સાઈડમાં રહો.
ઉઠી જો ને ભત્રીજા. ઊભો રહો કે કંકુમાં માતાજીનું છે.
હું છે બોલ.
હા, માતાજીનું.
નકર તમને સોટી પડશે ડોહી વાપરો.
ઉભા રહો, અડો ને.
ના અડવાનું.
હા,
તમે હાલ ચેટારો કઠિન બા.
હા તમે કરો.
અમદાજ ચાલો છે.
આપણે શ્યામાળાનું.
છે મારાનું છે બોલ્યું કે
શોશી લાવે પણ શેમાળા છે આરોય.
એ તો અમે પાટ ડાળવો પડે હે, નહીં મજા આવે.
એ તો ન્યા કરશો કે હા.
હા,
હેડ જતાન જલ્દી. આનો આને આનો આને આનો આને મય લઈ લેવો પડશે.
ભત્રીજા તમે ના ચાટો, ભત્રીજા પકડવાનું. તારવી ટિકટ દે દે, ઊભો કરી પેલું મંત્ર છે ને આમ. હા, સમાજ લહડા લઈ લે.
હેડો ભાઈ, મોય ઘરમાં હેડજો, હેડો.
પણ પેલા કંકુમાં કમર તો ખોલો.
એ કમરમાં ખોલો ભાઈ, આવજો રે બધા, આવો રા ઘરમાં.
ખોલ ખોલ જલ્દી ખોલ.
હેડજો ડોહા.
આ તારા વાદે બધું છું છે.
એ ડોહા હેડકો.
એ ભાઈ હું હોની પડે છે ને રે ઓનો હ.
એ આઈ ગયો.
કંકુમાં આ બધું ઊભું કરો હાલ તજ.
હા ભાઈ, લે લે, આ કરી ગયું મારે શિયા મત કરો તમે.
જલ્દી કરજે, ફટફટ કરજે. આ શાકભાજી શું હોય ઘર પછી મેલી છે.
લાવો લાવો, પેલું ગોદડું બોદડું લાવો, પેલું પડી લાવો.
અલ્યા ભાઈ લાવીએ છીએ. આ જીવ ઉભા રહો.
ભાઈ પાટ ડાળો છે, ઉતા કરો ફટાફટ.
અલ્યા ભાઈ ઢાળો છું પણ ઉભા રહો.
ભાઈ ઢાળજો ડોહા, જલ્દી ઢાળજે.
હા, બસ બસ.
આ આટલે બરોબર છે બુવાજી.
હા લે લે લે.
હા, હોય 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 હોય, પાડ લાવો.
અને આ ભાઈ આ પાટ ઢાળું છું, તમે ચિંતા ઉકળા કરો છો. હાલ જ
ડોહા તું આ કરજે, છોકરો વાંચો થઈ જાય.
છોકરો હારો થઈ ગયો છે. અમુક કોઈ ચિંતા છે જેવું છે કોઈ છે ના આપણે.
લે બુઆજી,
દોણા બણા લાવો. આ તો અમે બોલતો થઈ જા.
વેચી
ઉઠ જલ્દી
બુવાજી
કાઢી છે, વેચી કાઢી
કર
બુવાજી બેસી જાઓ.
છે એટલે કમ્પ્લીટ થઈ જાય.
બુઆજી બે.
ભાઈ બેસી જા, બેસી જા, બેસી.
ભત્રીજા. હા હા હા, જિંદગીમાં આમ તો નતા બેઠા.
બેજા.
એ તો અમાર ઘેર આવે એટલે અમે
અમે રીતે બેજે.
હવે
આવી સેવા કરીએ.
એ જો ચબા
તમે આમ કાવો કરા હોય હોય
ના ડોહી પાંચ મૂઠ ના બેહું.
ઓય બેહો, ઓય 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 ઓય.
મા ભાઈ બંધ ટાઈમ બે
તો આમ કાવ તારો હોય.
એ શબ્બા,
તમે કરશો બા તમારા છોકરા પાસે નાહી દો.
હા બોલો.
લાવો કે દોણા બના મંગાવો.
ના બરોબર છે હું એ તું તાર બાઈક બે હો બે.
દોડા બોડા લાવો.
એ તો તમારા કંકુમાં તારા છોકરાને કે દોણા લાવો, હવે તૈયાર થઈ ગયો.
હા લાવ લાવ, હું લાવ બેટા, ઉભો રહો. હા ડોહા શું મહેનત દોને.
ઉઠ કે લ્યા, ઉઠ, અમે તૈયાર થઈ ગયો.
એ દોના ખોલ, ઉઠ ઉઠ, તમે લ્યા ઉઠ.
5 મિનિટ બાદ વગરી હે, પછી આમ થઈ જા.
5 મિનિટમાં આપણે કહી દો કમ્પ્લીટ.
એટલી વાત તો કોમ કરાવી દઈશ હું.
બસ તાને.
લે શિયા બે જ, હું લાવી છું બેઠું. લે આપણે તો ભુવાઓની કાઢા જ દોણા રાખીએ છીએ.
તે ઘેર ખાવાય ને હરખો
ના જુઓ, ઓરિજિનલ દોણા છે.
મગ.
આ મારો બનાસકોઠો આ.